દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ઘણા માણસોને પેશાબમાં બળતરા થતી હોય છે અને પછી યુરિનનો લેબોરેટરીમાં રિપોર્ટ કરાવે છે ત્યારે રિપોર્ટ નીલ આવે છે, એટલે કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન બેક્ટેરિયામાં હોતા નથી, છતાંય પેશાબમાં બળતરા થાય છે. એટલે મિત્રો, જે બળતરા થાય છે એ પિત્તની બળતરા છે. આપણને એમ લાગે કે પેશાબનું ઇન્ફેક્શન હશે, તૈયારીમાં એન્ટીબાયોટિક ગોળી ચાલુ કરી દેતા નહીં, રિપોર્ટ કરાવો. રિપોર્ટમાં જો બેક્ટેરિયલ ઇન્ફેક્શન આવે તો જ એન્ટીબાયોટિક લેવાની છે. બાકી જો નીલ રિપોર્ટ આવે તો તમારી જે પેશાબની બળતરા થાય છે એ પિત્તજન્ય બળતરા છે. એટલે સિમ્પલ સાદો ઘરેલું ઉપાયથી એ બળતરા તમારી મટી જશે. સૂકા ધાણાનો પાવડર 1 ચમચી લેવાનો છે. રાત્રે 1 ચમચી ગ્લાસ, એમાં 1 ચમચી પાવડર નાખી દો. આખી રાત એ પાણી રહેવા દો અને સવારે એ પાણીને ગાળી, ગળણીથી ગાળીને પછી એ પાણી પી લો નરના કોઠે અને 1 કલાક પછી ચા નાસ્તો કરવાનો. આ રીતે મિત્રો તમે એક અઠવાડિયું પ્રયોગ કરશો, ધાણાનું પાણી પીશો તો ધીમે ધીમે તમારો પિત્ત છે એ પિત્ત ડાયલ્યુટ થઈ જશે. લોહીમાં જે પિત્ત વધી ગયું હશે એ પિત્ત પણ બેલેન્સમાં આવી જશે. તો આ સાદો સિમ્પલ પ્રયોગ છે. તો જેને પણ પેશાબમાં વારંવાર બળતરા થતી હોય તો એમને આ પ્રયોગ અજમાવવો. વધારે જ્યાં સુધી બળતરા બંધ ના થાય ત્યાં સુધી આ પ્રયોગ ચાલુ રાખવો. બળતરા બંધ થાય એટલે પ્રયોગ બંધ કરી દેવો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.